GTN ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર પર કરીએ નજર. દાહોદ જિલ્લાના લીમખેડાના ચીલાકોટા વિસ્તારમાં 10થી વધુ મકાનમાં ભીષણ આગ. ફાયર વિભાગ ઘટના સ્થળે દોડી આવ્યો. લીમખેડા તાલુકાના ચીલાકોટા ગામના મેળા ફળિયામાં આજે ભયાનક આગની ઘટના બની છે. તડતડી લાગી ગયેલી આ આગમાં 10થી વધુ મકાનો બળીને ખાખ થઈ ગયા છે. ભારે વરસાદ અને તીવ્ર પવન વચ્ચે આકસ્મિક રીતે આગ લાગતા પલભરમાં જ સમગ્ર વિસ્તારમાં ત્રાસનો માહોલ સર્જાયો હતો. આગ લાગવાનું કારણ હજુ સુધી અકબંધ છે, પરંતુ સ્થાનિકોમાં આશંકા છે કે કોઈ ઇલેક્ટ્રિકલ તકલીફ કે પવનની અસરથી આગ ભભૂકી હશે. ઘટનાની જાણ થતાં જ દાહોદ ફાયર વિભાગની ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગને કાબૂમાં લેવા માટે પ્રયાસો શરૂ કરી દીધા છે. આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ થઈ હોવાના માહિતી હજુ સુધી મળી નથી, પરંતુ ઘણા પરિવારોના રહેઠાણ તથા સામાન આગમાં બળી ગયા છે. તાત્કાલિક અસર તરીકે આગગ્રસ્ત તમામ લોકોને નજીકની પ્રાથમિક શાળામાં આશરો આપવામાં આવ્યો છે. સ્થાનિક તંત્ર દ્વારા રાહત કામગીરી શરૂ કરવામાં આવી છે. હાલમાં આગ સંપૂર્ણપણે કાબૂમાં લેવાનો પ્રયાસ ચાલુ છે અને અધિકારીઓ દ્વારા આ ઘટનાની તપાસ હાથ ધરવામાં આવી છે.